જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે અમે એક નવી સેવા સાથે જોડાયા છે. તો જય શ્રી કૃષ્ણ help charitable trust દ્વારા આજ અમારા બધા ગ્રુપના મેમ્બર તળમાં એક ભાઈને આંખે આંધળા છે, ઘરમાં કોઈ કમાવાળું નથી, એના બાપુજી એક જ છે કે જે જ્યાં ત્યાંથી થોડું ઘણું લાવીને પોતાના દીકરાનું ભરણ પોષણ કરતા હોય. તો કેસરિયા અમને દાઉદભાઈએ જોયા હતા એટલે એની વાતચીત કરી ને પછી નંબર લીધા અને એ ભાઈને ઘરમાં રાશન કીટની જરૂરિયાત હતી એટલે ભાઈની મુલાકાત લેવા આવ્યા છે. તો જાણીએ આપણે પહેલાં ઘરની પરિસ્થિતિ શું છે અને ઘરમાં કેટલા સભ્યો છે અને કોણ કોણ છે અને ઘરમાં કોણ કમાવાળું છે કે નથી, શું છે. તો હાલ આપણે પરિસ્થિતિ જાણીએ, ભાઈની મુલાકાત લઈએ. ચાલો.
રૂમમાં આટલી જ જગ્યા છે.
બેઠો તમે બેઠો.
આમાં ચાર ચાર ભાઈના છે, પણ અમારું એક આગળ એટલું છે ને આ એક એટલી ખોલકી છે.
હા, એક એક જ મકાન છે અમારે. ભાગ ભાગ.
બધા ભાઈઓના મકાન છે આમાં, એટલે કોઈ ભાડું લેતા નથી, પણ રેવા દે
તો
રહેવા દે.
બાળક રાખવા દે.
મિત્રો, તમે જોઈ શકો છો આ કંઈક મકાનની પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો કે હવે માથેનો રૂમ જ છે તેઓ યુઝ કરે છે અને એટલું જ એ લોકો નાનું એવું ઘર છે, એ પણ નળિયાવાળું છે અત્યારે.
હા, એ ભાઈ બોટમાં છે, એ ભાઈ ને બધું છે, નોખા છે એ લોકો બોટમાં જાય.
તમે જોઈ શકો છો કે હવે ત્રણ જણા છે તો એ લોકો કઈ રીતના રહેતા હશે.
આમ ત્રણ જણા જ છે.
એમ કે આ બધા ભાઈઓનું છે નોખ મકાન.
હા, મારા ભાઈ ને નોખા છે ને એક
ટોટલ ભાઈઓ કેટલા તમે?
અમારા કાકા છે ને, એમાં જેઠું એના છે આ બધા.
ટોટલ ભાઈઓ કેટલા?
અમદેશભાઈ.
બે ભાઈઓ.
હા, એ રૂખડભાઈ, એ બોટમાં જાય છે.
બીજા ભાઈનું નામ શું છે? શુકરભાઈ. બોટમાં.
હા, એ નોખા છે.
અત્યારે તો તમે ત્રણ જણા જ છે ને, તો અત્યારે તમારા ઘરનું કેમ પૂરું થાય?
અત્યારે અમે ત્રણ જણા. હા,
અમે તો અમારા
પૂરું તો ભાઈ શું કર
અમે ઘરનું જ્યાં અમારા હજાર રૂપિયા મહિને આવે ને
આને એક હજાર રૂપિયા મળે છે,
હા,
એમાંથી અમે વાપરણ કરીને જેથી કરીએ.
વાપરીએ ને જેથી આ ઘઉં ચોખા મારે એમાં આવે રાહત ને એ પાછા વેચી નાખીએ.
એ કૂપનના કૂપન વેચે ને એમાંથી ગુજરાન લાવીએ અમે, બરાબર.
બરોબર, ઘરનું ગુજરાન હાલે.
કૂપન છે અમારે, રાહતને કૂપન નથી, હાવ જીરો હોલમાં નથી અમારે પહેલેથી. અમે હાવ ગરીબ છે, જમીન નથી અમારે, મજૂરી શાક. પેલા મારા પપ્પા કામ કરતા કલરનું, હવે તો ન થાય, ઉંમર ગયા છે.
હા હા
તો મારા પપ્પા મતે જો કઈ સહાય ની પૈસાની યોજનાનું હોય તો કહેજો.
પણ તો આપણે ન કરી
ગામમાં અમને કોઈ સરપંચ તો કોઈ અમને માહિતી આપતા નથી. સાઠ વર્ષની ઉપરના કોઈ અમને માહિતી દેતા નથી કે તમને પેન્શન યોજના મળે એમ. આ તમે આવીને કહો છો, બાકી બીજું અમને કોઈ કહેતું નથી.
એ કોઈ આવીને જો આના માટે છે ને, તમે ગામમાં રહેતા હોય તો તમારા ગામનો વડીલ હોય ને પૂછાય કે ભાઈ અમારે આ
હમ હમ હમ.
હા, તો એ લોકો અમને કઈ જવાબ દેતા નથી યોજનાનો.
યોજનામાં ફોર્મ ભરવું હોય તો શું કરવું પડે? અત્યારે ઘેર કોઈ વ્યક્તિ આપણે કેવા આવવાનો નથી,
હા, તો અમે પૂછવા ગયા તો એમ કે તમારા મમ્મી હોય એ તો પપ્પા ન હોય તો તમારા મમ્મીને મળે,
સાચી વાત છે, એ તો બરાબર છે ભાઈ, એ તો બરાબર.
પણ એ વિધવા સહાય ભાઈ.
એ તો આપણે વિડીયો છે. હા, તો આ યોજનાનું નામ તો દેવું જોઈએ ને કે આ યોજનામાં છે તો આ યોજનામાં ફોર્મ ભરાવો.
હા,
એ તો એ લોકોને કહેવું જોઈએ કે ન કહેવું? સરપંચોને કે બધીને, સરપંચોને બધા જાણે છે કે આ ગામમાં ગરીબ સ્થિતિ છે આ લોકોને, ના ગરીબ માણસો છે આવ, તો આ લોકોને કંઈક મળવું મળવું જોઈએ. તો એ લોકો એક જવાબ દેતા નથી, તો અમારે ક્યાં લાઈન લેવી?
ઠીક છે,
બોલો.
એવું છે બધું. માહિતી તમને આપવી જોઈએ ને કંઈક, તો અમે આગળ વધીએ ને. તો જ એ કે આ ઓફિસમાં તમે જાઓ, અહીંયા તમે આ લોકોનું ફોર્મ ભરે છે, એવું તો એ લોકોને કહેવું જોઈએ ને.
તો હાલ ભાઈની પરિસ્થિતિ જો આવી છે કે આગળ પાછળ કોઈ ધ્યાન પણ નથી દેતું ને આપણે બીજા કોઈને તો કાંઈ કહી ન શકીએ, પણ આપણા જે જે થતું હોય એ આપણે કરશું આપણી ટીમ દ્વારા.
તો
હમ
તો અત્યારે ભાઈની હાલત, અત્યારે ઘરમાં કોઈ કમાવાવાળું નથી.
હા,
હાલ પરિસ્થિતિ ભાઈ આંખે થોડાક લગભગ તો થોડું થોડું જ દેખે, જરા ઝાખું ઝાખું દેખાય.
આ કે જરાય ઝાખું ઝાખું દેખાય, આ કે જરાય નથી દેખાતું.
એક આંખે તો દેખાતું જ નથી ને બીજી આંખે ઝાખું ઝાખું દેખાય.
હા હા
અને ભાઈનું કહેવાનું એમ છે કે અમને કોઈ સહાય હોય તો જરાક અમને કંઈક લાઈન આપો તો અમે એ રીતની કંઈક સહાયનો લાભ લઈ શકીએ.
હા,
તેના બાપાનું કંઈક સાઠ વર્ષની ઉપરનું પેન્શન મળતું હોય તો એ યોજના, અથવા ભાઈને આંખે આંધળા છે એનું હજાર રૂપિયો આવે તો એ એમ કહીશ કે થોડાક હજારમાં અમારે કે ઘરનું ગુજરાન હાલતું નથી, તો વધારે થોડીક સહાય થતી હોય તો એવું કંઈક કરીએ તો આપણે જાણશું આપણી ટીમ દ્વારા કંઈ આગળ મામલતદારમાં અથવા કોઈ બીજા કંઈ છેડા લગાડી અને વાત કરશું આપણે.
હજારમાં શું થાય? જે હા, તો વધારે શું સહાય? હા,
જો ભાઈને જેટલી સહાય મળશે એટલું આપણે કરશું. અત્યારે ભાઈને હાલ આપણે પૂછીએ કે ઘરમાં રાશનમાં શું શું જોઈએ છે. તો અત્યારે તમને ઘર માટે રાશનમાં શું શું જોઈએ છે?
તમારે મળતું હોય એ કાંઈ
અત્યારે રાશન તમે દેતા હોય એ પ્રમાણે અમારે
અરે એમાં એવું છે, અમે કોઈ એવી સંસ્થામાંથી નથી આવ્યા કે અમને ઉપરથી પૈસા આવે.
નહીં.
નહીં નહીં.
અમારે જો કોઈ સેવામાં પૈસા આપતા હોય ને કે જરૂરિયાતમંદ લોકો હોય એને માટે રાશન
હમ હમ હમ. હા હા
તમારે
કીટની
હા હા
અત્યારે રાશનમાં છે, દાળ છે, તેલ છે, મરચું
હા હા હા
હા
છે,
હા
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 એવું બધું જે કાચું મટીરિયલ જોતું હોય
હા
હા હા, એ બધું.
એ અમને કહો, અમે તમને લઈ આવી દઈએ.
એ પ્રમાણે લઈ આવીને તમને
હા, એ આ મળે.
હા,
હા, એ હા, એ મળે.
આપીએ એમ.
અત્યારે ઓલરેડી તમને કૂપનનો માલમાં ચોખા ને ઘઉં તો મળે,
હા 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 હા
હા, એ મળે.
તો એ વસ્તુ બાદ કરીને બીજું તમને જે કાચું
હા, બસ એ.
હા હા
મટીરિયલ જોઈએ ને,
હા
હા હા
તેલ, મરચું, હળદર,
હા હા
હા હા
તમામ કરિયાણું મતલબ આવે ને આપણા
હા હા હા
હા, સાબુ બાબુ
ઘરમાં,
હા
બધું
એ બધું તમને
હા હા,
બધું આવી જાય.
જોઈએ એ અમે તમને લઈ દઈએ.
હા,
હા હા હા
હા, લઈ જાય એ તો બરોબર.
બરાબર? તો એના માટે અમને થોડોક ટાઈમ આપો એટલે અમે ગામમાં જઈએ ને કીટ લઈ આવીએ અને પછી પાછા કીટ લઈને આવીને તમને આપી દઈએ.
હા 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 હા,
હા હા હા
બરાબર?
એમ.
તો અહીંયા ઓલા ભાઈનું નામ શું છે, આપણે હમણાં કીટ બનાવીએ, હરેશભાઈની દુકાને અમે જઈએ,
હરેશભાઈ
હા હા
હમ.
અથવા તમે અમારી સાથે આવો, તમારે જે વસ્તુ જોઈએ અમને કહો, અમે તમને નાથી લઈ દઈએ.
લઈ દઈએ.
હા, લઈ દે. હા, બરોબર.
હા હા
તમારું કેવું ગામ?
અમારું ભીંગરડ.
પિંગરા એમ છે.
હે હા.
હા.
યા ભાઈ, તો વર્તન આપણે બધું.
હમ.
અને તમે નો સાથે આવો તો કઈ નહીં, તમે અહીંયા રહો, અમને થોડોક ટાઈમ આપો એટલે અમે લઈ આવીએ અને અહીંયા આવીએ.
અમે અડધી કલાકમાં આગળ કીટ બનાવી અને તમને ઘરે આપી જઈએ.
હા હા, હા હા.
બરાબર? હા, તો તમે તમારે ખોટું હેરાન થવું નહીં.
તો હાલ ભાઈને જરૂરિયાત છે કીટની, તો આપણે કીટની જરૂરિયાત પૂરી પાડીએ એટલે આપણે અડધી કલાકનો ટાઈમ લઈએ, કીટ બનાવતા હોઈએ અને ભાઈને ઘરે પરત પાછા આવી અને ભાઈને આપણે કીટનું કીટ આપી જઈએ.
અને મેં કીધું એ આ બાપાનું જરાક ને આ પેન્શન યોજનાનું એ જાણ દેજો, બરાબર?
હા, એ તો વાત કરીશું આપણે.
હા, એ જરાક જાણી દેજો, બરાબર?
તો ચાલો આપણે અત્યારે પહેલાં કીટની વ્યવસ્થા કરીએ, કીટ લઈને આપણે રિટર્ન પાછા અહીંયા આવીએ. આપણે જે કીટ બનાવવાની હતી આપણી ટીમ કીટ લઈને અત્યારે ભાઈના ઘરની બાજુમાં જ આપણે પહોંચી ગયા. તો આપણે ભાઈને કીટ અર્પણ કરી દઈએ ફટાફટ, કેમ કે ભાઈ ક્યારના લગભગ અમારે અડધી કલાક જેવો ટાઈમ થઈ ગયો. તો ચાલો ઉપર આપણે.
આવું ચા ચા પાણી પીવું તમે?
હા, નહીં નહીં નહીં, ચા પાણી નથી પીવું.
હમ
ખાલી ગયો ને સેવના પડીકા લાવ્યા.
હા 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 હા
તમે સેવ લેવા જતા ને ડોળને, એ હરેશભાઈ કહેતા હતા
રવો ને એ દુકાનેથી
એ ભાઈ કહેતા હતા એ બિચારા
કે એ વધારે પડતી આ વસ્તુ લઈ જાય એમ. મેં કીધું વધારે પડતી એ વસ્તુ જ નહીં જાય.
હા, તો ભાઈ દુકાન તો પછી પાંચ રૂપિયાનું દસ રૂપિયા લેવા તો જવું જોઈએ ને.
હા, એ તો એ છે ને.
હા, આપણે ઓલા પ્રમાણે લઈએ ભાઈ, ખોટું.
અત્યારે અમે છે ને ચોખા ને એવું કઈ નથી લેવા, તો અમને કેમ કે તમને એ વસ્તુ મળે જ ને એટલે એ અમે નથી લેવા.
નહીં નહીં નહીં, ચોખા તો ભલે ઉપરના મળે છે અમને. હા, એ મળે. નહીં નહીં.
જો આ રાશનમાં જેટલું જોઈએ ને, સાબુ, કપડાં ધોવાનું સાબુ છે, નાવાનું શેમ્પુ, અગરબત્તી, તેલ, તો પછી ગળાઈ તમે લેવા જાવ ને, ગળાઈ લાવ્યા અડધો કિલો, પછી મરચું, હળદર, બધું જ ભૂકો છે, સાની શા ખાંડ, પછી આપણા વઘાણીને આ બધું જ વસ્તુ છે.
હા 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 જી લઈ એટલું લાવ્યા એટલું સારું કહેવાય ને ભાઈ, તમને થોડું મને કહેવાય.
હા
નહીં હવે પાછું કઈ ઘટે ને જરૂરિયાત હોય તો અમને ફોન કરજો.
તો નંબર છે ને તમારી પાસે જીતુભાઈ પાસે?
તમારા આ ભાઈ પર નંબર છે ને મારા, એમાં ફોન કરજો,
હા
હા હા હા હા હા હા
પૂરું થઈ જાય રાશન કીટ ને આ જરૂર એટલે પાછા ફોન કરજો.
હા, એ તો આ બધું
અને બટેટા બી લાવ્યા છે.
હા
છે, આ બધું ખૂટે એટલે ફોન કરી દીધો.
હા હા.
હા વાંધો નહીં, કરજો
હા હા,
હા,
કરજો તમે.
ફોન મારજો.
એમ કીધું કે થોડું તાત્કાલિક આપણે બધું
તો અત્યારે બીજી કોઈ વસ્તુની તમને જરૂરિયાત
નહીં જઈએ ખૂટે
નહીં, બીજું બીજું બસ બસ આવી ગયું માલ બધું, બીજું નથી.
છે?
બીજી જગ્યા તમારું મકાન ખાલી એટલું જ છે?
અમે ત્રણ જણા છે ભાઈ, ખાઈ લઈએ પીછી છે.
આ નીચે નીચે કોનું છે?
તમારી જગ્યા કોઈ, તમે તમારી નામે કઈ જગ્યા કઈ એવી કઈ
નહીં, બીજે કાંઈ જગ્યાએ
નહીં, અમારે નામે કઈ જગ્યા નથી.
કોઈ વસ્તુ નહીં
અમારે રાહતનું મકાન મળ્યું ને એને અમારો
એક
એ
છોકરો રહે
રાહતનું છે ને,
સોસાયટીમાં છે.
ન્યા રે.
એમાં મારો દીકરો રહે છે,
સોસાયટીમાં.
આ જ્યાં અત્યારે તમે રહ્યો છો કોના જગ્યામાં રહ્યો?
એમાં એક મકાન છે.
હા, તો અમારું જ છે
એ છે ને,
હા,
ઘરનું.
તમારું જ છે એમ?
હા,
નહીં, આ ચાર ભાઈનો ભાગ છે, મારા
હા, બાપાનું
પણ અમારે અટાણે હું જ બધી વીઘો એટલે વેરો પણ હું
જેઠુના જ ભાગ છે, ચારે ભાઈના, એટલે ભાડે નથી રહેતા.
વેરોન બધી અમે
હા હા, બરાબર.
ભરું ને હું જ રહું.
પણ એક અમારું હેઠું ઘર છે
પણ બાપા
નીચે નીચે કોણ રહે? નીચે
કોઈ નીચે અમારું મકાન છે એ હેઠે.
નીચે આમાં
ત્યાં કોઈ રહેતું નથી નીચે?
ને, આ બીજો અમારા જેઠના જ છે, પણ અમારે કોઈ ભાડું નથી લેતા,
નહીં, એ તો એમાં પાણી ને બધું જતી રહે, બધું માલ
સામાન બધો નીચે મૂકી દો.
હા હા.
નીચે
માલ ભરવા દે એમને.
આપણે ઓલે પર તમને મેળ્યું
હા, ત્યાં એક મકાન છે
ન્યામાં ભાઈ
એ કીના નામનું મેળ્યું?
એનો મોટો ભાઈ.
ને, એ
એ પાછા બાપા નામ
એ પાછળ.
આ લોકો
મેળવ્યું.
બાપાના નામનું મેળ્યું?
મારા આદમી નામ,
હા,
હા, મારું નામ
હા, આદમી નામે મળ્યું.
આ કે મારા દાદાના નામ.
છે. હા, અમારા દાદા નામ.
અમારા દીકરાના નામે નથી મળે.
તો એક તો પાસ થયું તો બીજું શું થાય?
તો નો ભાઈ થાય, તો એ ભાઈના નામે
એટલે હમણાં બેન્યું કે બહુ ટાઈમ થયો?
નહીં
તો
કદાચ થાય
નહીં, એ તો લગભગ વીસ
આ બે હજાર નવની સાલમાં સોસાયટી નવી આવી
તો થઈ જાય.
વીસ વર્ષ થવા.
ને ત્યારે
તો હમણાં છે ને તમારું આનું નવું ફોર્મ ભરી દો. આ જેટલા
હા
આ મકાનનું નવું ફોર્મ ભરી દઉં
નળિયાવાળા મકાન છે ને એ બધાયના મકાન અત્યારે સરકાર સહાય મકાન સરકાર બનાવી દે,
હા હા
હા.
તો એ ફોર્મ ચાલુ છે, તો તમે ભરાવી
હમ
એટલે પૈસા આપે.
દો. તમારા જેઠ હોય કે દેર હોય એને કહેજો, એ ભરી દે,
ચાલુ. ચાલુ.
હમ પણ છે ને ભાઈ, એ આ લોકો
તો એ લોકોને પાસ થઈ જાય.
બધાને ભાગ છે.
શું છે અમારા જેઠના ઘરના.
તો મિત્રો, હાલ જે ભાઈની પરિસ્થિતિ પ્રમાણે કીટની જરૂરિયાત હતી એ પ્રમાણે આપણે તેમની જરૂરિયાત પૂરી પાડી દીધી. ને આવી જ રીતે અમે વિડીયોના માધ્યમથી જે કોઈની સેવા આવે છે, એક સેવા આવેલી હતી પૈસા રૂપી બે હજાર રૂપિયો આપેલો હતો, પણ ભાઈએ નામ લેવાની ના પાડી હતી. એવી જ રીતે વિડીયોના માધ્યમથી નાની મોટી સેવાઓ અમે કરતા હોય group દ્વારા. તો તમારે પણ કોઈ આવા કોઈ આજુબાજુમાં જરૂરિયાતમંદ લોકો હોય તો અમારો કોન્ટેક કરજો. અને આવા જરૂરિયાતમંદ લોકો માટે થોડા ઘણા બે પાંચ રૂપિયા આવા લોકો માટે ફાળવો, છતાં જો આવા ભાઈઓ જો આંખે દેખી નથી શકતા એમના માટે આવી કીટનું અમે વિતરણ કરતા હોય, જેટલું અમારાથી બનતી હોય એટલી નાની મોટી સેવા કરતા હોય. તો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ, કેમ કે ભાઈની જે સેવાની જરૂરિયાત હતી એ સેવા પૂરી પાડી દીધી. આપણે મળશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.